નમો ભારત રેપિડ રેલનું ભુજથી આગમન થતાં સામખીયાળી સુધી પ્રવાસીઓના સ્વાગત સાથે કચ્છ કાનૂન એન્ડ ક્રાઈમ ન્યૂઝની ટીમે જાણ્યો પ્રતિભાવ... કચ્છનું ગૌરવ વધારતી વંદે મેટ્રો ટ્રેનના આગમન સમયે જાણે દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. કચ્છના વિકાસને વધુ વેગ મળ્યો... ગુજરાતના વિવિધ વિકાસના કાર્યનું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોકાર્પણ કરાયું. નમો ભારત રેપિડ ટ્રેનનો પ્રથમ નજારો જોવા અને જાણવા ભુજ, અંજાર, ગાંધીધામ, ભચાઉ અને સામખીયાળી સુધી પ્રવાસીઓ સાથે રહી તેઓનો પ્રતિભાવ જાણવામાં આવ્યો હતો, ત્યારે પ્રવાસીઓ ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી. ભચાઉ ખાતે આવેલ નમો ભારત રેપિડ ટ્રેનને ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી તથા રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ રાજકીય આગેવાનો દ્વારા ભુજથી પ્રસ્થાન થયેલી નમો ભારત રેપિડ રેલનું સ્વાગત સાથે ભચાઉ ખાતેથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાયું હતું. આ કાર્યક્રમ દરમિયાન વિવિધ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે અમારા પ્રતિનિધિ દ્વારા લોકોના મંતવ્યો પણ જાણ્યા હતા, ત્યારે લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. રેલવે દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, તેમજ ભચાઉથી સામખીયાળી પ્રવાસ દરમિયાન લોકોનો ખૂબ જ રાજીપો જોવા મળ્યો હતો. સામખીયાળી ખાતે વિવિધ રાજકીય આગેવાનો દ્વારા ટ્રેનને આવકારી પ્રસ્થાન કરાયું હતું.
દર્શક મિત્રો, હાલ વંદે ભારત ટ્રેન શરૂ થઈ ગઈ છે. લોકાર્પણ પ્રસંગે હું ટ્રેનની વિઝિટ લીધી ત્યારે ખાસ પેસેન્જરોથી મળી કેવો ઉત્સાહ જોવા મળે છે. શું નામ છે આપનું?
બંસી.
કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે વંદે ભારત ટ્રેનને લઈને?
ઉત્સાહ તો બહુ જ છે આ ટ્રેનને લઈને અત્યારે, જે દેખાય જ છે તમને બધે.
હા, વિશેષ તમે કંઈક કેવો ટ્રેન વિશે થોડું?
આ ટ્રેન ઘણી સારી ફેસિલિટી પ્રોવાઈડ કરે છે બધા માટે, અને ટ્રાવેલ કરવું લોકલ ટ્રેનમાં તો બહુ મુશ્કેલ છે અહીંયા, તો આ ટ્રેનથી ઘણું ઇઝી થઈ જશે અને સેફ્ટી પણ સારી રહેશે.
કચ્છમાં કેવો દિવાળી જેવો ઉત્સવ જોવા મળી રહ્યો છે?
હા, એકદમ દિવાળી જેવું.
આજે ગુજરાતી ટ્રેડિશનલ ડ્રેસમાં તમે જોવા મળ્યો, શું છે આ ખાસ આજે?
આજનું ખાસ એ છે કે ભારતીય રેલનું ભવિષ્ય એ આપણા કચ્છથી શરૂ થવા જઈ રહ્યું છે અને મોદીજીએ આપણે આ ખાસ ટ્રેનની ભેટ આપી છે, તો એ બદલ અમારા સૌમાં ગર્વની લાગણી અનુભૂતિની થઈ રહી છે કે મોદીજીએ પોતાપણું સમજીને ભુજથી આ ટ્રેનની શરૂઆત કરી છે, તો એ અમારા માટે ખૂબ જ ગર્વની વાત છે.
ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે ટ્રેનમાં. હાઉસફુલ. પ્રથમ દિવસે જ ઉદ્ઘાટન સમયે મોદી સાહેબે ઉદ્ઘાટન કર્યું, પ્રથમ જ દિવસે જ હાઉસફુલ જોવા મળીને લોકો, કચ્છના લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે. આપ જોઈ રહ્યા છો. અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ.
લાખાભાઈ કારિયા છે અને ભચાઉ રેલવે સ્ટેશનની અંદર રેલવે સ્ટેશન સલાહકાર સમિતિના સદસ્ય તરીકે જવાબદારી છે.
ખાસ કરીને કચ્છને ગૌરવ લઈ શકાય એવું આજ કાર્ય થયું છે ને ભચાઉમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ટ્રેનના લીધે?
ભારતના ઇતિહાસની અંદર સોનાના અક્ષરે આ કચ્છ માટે લખાશે, કારણ કે ભુજથી અમદાવાદની જે ટ્રેન શરૂ કરવામાં આવી છે એ પહેલી વંદે ભારત મેટ્રો ટ્રેન છે. એના દ્વારા લોકોના સુખાકારી માટે સંપૂર્ણ એમાં ધ્યાન રાખવામાં આવ્યું છે. અહીંયા પાંચસોથી હજાર જેટલા લોકોએ મુસાફરી કરી છે, સાથે સાથે બે હજાર લોકોએ અહીંયા આ કાર્યક્રમને માણ્યો છે અને ખૂબ સારા વાતાવરણમાં અહીંયા સ્વાગત કાર્યક્રમ થયો છે. આ ટ્રેનના ટ્રેનના માધ્યમથી કર્મચારીઓ, વેપારીઓ અને આમ જનતાને ખૂબ મોટો લાભ મળશે, કારણ કે નાના ઓછા ભાડાની અંદર લક્ઝરિયસ કક્ષાની, વૈશ્વિક કક્ષાની સુવિધાઓવાળી આ ટ્રેન મળી છે, એટલે લોકોમાં અનેરો ઉત્સાહ છે.
ભચાઉ સ્ટેશન પર કેવો ઉત્સાહ જોવા મળ્યો આજ ખાસ કરીને?
ભચાઉ સ્ટેશન ઉપર પ્રવાસીઓ સ્વયંભૂ પ્રગટ્યા, સાથે સાથે લોકો પણ પ્રગટ્યા અને અહીંયા ખૂબ સારા વાતાવરણની અંદર અમારા રાજકીય પદાધિકારી વિરેન્દ્રસિંહ જાડેજા સાહેબ, ધારાસભ્ય શ્રી, ભચાઉ રાપર વાગડ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રીના સાનિધ્યમાં અહીંયા અધ્યક્ષસ્થાને કાર્યક્રમ થયો. એની અંદર શહેરના અને તાલુકાના વેપારી એસોસિએશનના પક્ષના પદાધિકારીઓ અહીંયા ઉપસ્થિત થયા અને ખૂબ સારો સન્માનીય કાર્યક્રમ પણ થયો અને મીઠ મીઠું મોં કરાવ્યું પાયલોટને, લોકો પાયલોટને અને ટ્રેનને અહીંયાથી પ્રસ્થાન કરાવ્યું સારી રીતે.
Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.